અહીંથી માલકન ઋષિનો આશ્રમ, અત્યારે માલણકા ગામ છે, એ માલકન ઋષિનો આશ્રમ હતો એવો ઉલ્લેખ છે. અને મનુભાઈ વ્યાસે પરશુરામ ભગવાનની યાત્રામાં પણ આ ભૂમિને લીધી છે. તો આ એક દેવભૂમિ જેવા પવિત્ર ધામમાં જે પૂજારી તરીકે જીવનભર રહી અને એટલે એમને તો શ્રદ્ધા સુમન શું પાઠવવાના હોય, પરંતુ અહીં સાધુ સમાજ એકત્ર થયો છે ત્યારે આપણી જે સમગ્ર સમાજ ધર્મ અને સંસ્કૃતિને ઉજાગર કરી અને ભગવાન પ્રત્યે, ભગવાન શિવ, રામ, કૃષ્ણ, માતાજી એના પ્રત્યે શ્રદ્ધા વધારવાનું કામ એ સાધુઓનું છે. આપણે શ્રદ્ધા અને વિશ્વાસ વધે, આપણી સનાતનની સંસ્કૃતિ વધુ સુદૃઢ બને એ માટે પ્રયાસો કરી અહીં મહેશગીરી બાપુના આ કાર્યને શ્રદ્ધાસુમન અર્પી અને પ્રણામ કરું તે વિરમું છું. જય સિયારામ.
આભાર પરમ પૂજ્ય સીતારામ બાપુ. આજના ધર્મસભામાં આપણી પાસે થોડીક સમયની કટોકટી છે, પણ આજની ધર્મસભાના અધ્યક્ષ મહોદય તરીકે આજે અધ્યક્ષસ્થાન આપશું આપણે કુકડ મંડળના મહંત એવા મનહરગીરી બાપુનું આજનું અધ્યક્ષસ્થાન રહેશે. ધર્મસભા આગળ લઈ જતા બારોટજીને 2 મિનિટ આપું છું.
દસનામ સમાજને ઓમ નમો નારાયણ. જય ભોળાનાથ. શિવ સમાન કોઈ દાતાર નહીં, વિપત વિદારણ હાર, અબલજીયા મોરી રાખ્યો શિવ નંદી કે અસવાર. સદા ભવાની સહાય કરો, સન્મુખ વસો ગણેશ, પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા.